મહાદેવર મિત્રો, આજે આપણે બનાવવાના છીએ handvo. Handvo તો તમે ઘણી બધી જગ્યાએ અલગ અલગ ટેસ્ટનો ખાધો હશે, પણ આજે આપણે બનાવશું ઇન્સ્ટન્ટ handvo, કે જેમાં કોઈ પણ જાતની આથાની જરૂર નથી કે નહીં કોઈ પણ જાતનો રેસ્ટ આપવાની જરૂર છે. ઇન્સ્ટન્ટ તમે handvo બનાવી શકશો અને એટલો સોફ્ટ ને એટલો ટેસ્ટી બનશે. એક વખત ટ્રાય કરજો અને પછી મને કમેન્ટ કરજો કે કેવો લાગ્યો હાંડવાનો ટેસ્ટ. અને આ handvo બીમાર વ્યક્તિ પણ ખાઈ શકે છે, જે ચાવી ન શકે એ પણ ખાઈ શકે છે. નાનાથી લઈને મોટા દરેકને આ ટેસ્ટ ભાવે છે. તો ચાલો શરૂ કરીએ. એના માટે સૌથી પહેલા આપણે જોશે, મેં અહીંયા 3 વાટકા જેટલો હાંડવાનું દળેલું લીધું છે. એના માટે હાંડવાનું દળેલું એટલે કે 3 ભાગ ચોખા અને 1 ભાગ ચણાની દાળ, એ રીતે મેં દળી અને આ રીતે દરદરું પીસેલું છે. તમે જોઈ શકો છો, આ રીતે દરદરું પીસેલું લીધું છે મેં. 3 ભાગ ચોખા અને 1 ભાગ ચણાની દાળ, એવી મેં 3 વાટકી દળેલો લોટ લીધેલો છે. સાથે સાથે મેં અહીંયા એક મીડિયમ સાઇઝની દૂધી ખમણીને લીધેલી છે, ઝીણી સમારેલી 2 ડુંગળી, એક મોટો ચમચો તેલ, મીઠું અને સાજી. તો ચાલો હવે સૌથી પહેલા આપણે handvo બનાવવાની શરૂઆત કરીએ. સૌથી પહેલા આપણે લોટ લઈ લેશું, એમાં ખમણેલી દૂધી એડ કરશું, ઝીણી સમારેલી ડુંગળી, મીઠું એડ કરશું. મેં અત્યારે 3 ચમચી મીઠું લીધું છે, તમે તમારા સ્વાદ અનુસાર મીઠું એડ કરી શકો છો. હવે મસાલાની અંદર થોડી હિંગ એડ કરીશું, 1 ચમચી જેવી હળદર એડ કરેલી છે, 2 ચમચી કશ્મીરી લાલ મિર્ચ પાવડર એડ કરેલો છે, 2 ચમચી ધાણા જીરું. હવે એને છાશથી ડોઈ લેશું.
બેટરને બરાબર મિક્સ કરી લેશું. થોડી થોડી છાશ એડ કરવાની, કારણ કે દૂધી છે એ પાણી છોડશે. આ રીતે પ્રોપર મિક્સ કરી લેવાનું. આ પ્રોપર મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે એની અંદર આપણે સાજી એડ કરીશું, પણ જ્યારે તમારે ઉતારવો હોય handvo ત્યારે જ સાજી એડ કરવાના. જો એડવાન્સમાં તમે સાજી એડ કરીને રાખી દેશો તો તમારો handvo સોફ્ટ નહીં બને અને ફૂલશે પણ નહીં. એટલે તમને એમ થાય કે ચાલો હવે 5 મિનિટમાં મારે handvo ઉતારવો છે, તો 5 મિનિટ પહેલા સાજી એડ કરવાના. અત્યારે તમને હું handvo ઉતારીને બતાવું છું, એટલે હું અત્યારે એની અંદર સાજી એડ કરું છું. 1 ચમચી જેટલા સાજી એડ કરું છું એની અંદર હું. બરાબર મિક્સ કરી લેશું. તમે આમાં ઈનો પણ એડ કરી શકો, પણ ઈનોની અંદર થોડા ઘણા પ્રમાણમાં ખટાશ હોતી હોય છે, એટલે તમારે જો ખટાશ માફક ના હોતી હોય ઈનોની તો તમે સાજી એડ કરીને પણ એકદમ સરસ રીતથી બનાવી શકો છો. આ બેટર રેડી થઈ ગયું છે. હવે એને ઢાંકી અને 10 મિનિટ રેસ્ટ આપી દેશું. હવે આપણે handvo ઉતારવા માટે સૌથી પહેલા એમાં 1 ચમચો જેટલું તેલ એડ કરશું, 1થી 1.5 ચમચો જેટલું. તેલ ગરમ થાય એટલે એમાં 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું, 1થી 2 જેટલા સૂકા મરચાં, એક તમાલપત્ર, એક ચપટી જેટલી હિંગ, એક ચમચી સફેદ તલ. સફેદ તલ એડ કરી અને ઢાંકણ બંધ કરી દેવાનું કે તમારા તલ છે એ બારે ઉડી ન જાય, કેમ કે તલ જ્યારે વઘારમાં ચડશે ત્યારે એ બહાર ઉડશે, તો ઉડે નહીં એના માટે ઢાંકણ બંધ કરી દેવાનું, ખાલી 2થી 3 સેકન્ડ પૂરતું. પછી એમાં આપણે આપણું હાંડવાનું બેટર એડ કરશું. 2 ચમચા જેટલું બેટર એડ કરું છું. આ રીતે ફરતું સ્પ્રેડ કરી દેવાનું અને એને હાઈ ફ્લેમ પર 5 મિનિટ સુધી ચડવા દેશું. 5થી 7 મિનિટ સુધી એને આ રીતે ચડવા દેશું. એ ચડે એટલી વારમાં આપણે ફ્રેન્ડ્સ થોડી વાતો કરી લઈએ. તમે મારા લાઈવ ઢોકળાનો વિડીયો જોયેલો છે? એક વખત જરૂરથી જોજો. એની અંદર ઘણી બધી ટિપ્સ અને ટ્રિક્સથી મેં કીધેલું છે કે લાઈવ ઢોકળા તમારા એકદમ સોફ્ટ અને એકદમ ટેસ્ટી, બજાર જેવો જ ટેસ્ટ કઈ રીતે તમે ઘરે કરી શકો છો, તો એના માટે જરૂરથી એક વખત જોજો. અને હા, હોમમેડ પનીર જોવાનું ના ભૂલતા, ખાસ જોજો. અને બને તો દરેક પનીરની આઈટમમાં હોમમેડ પનીરનો જ યુઝ કરજો, કારણ કે પનીર અત્યારે બહાર ખૂબ જ ભેળસેળવાળું મળે છે. તો બને તો ઘરના જ પનીરનો ઉપયોગ કરી અને આપણા જ ઘરના દરેક સભ્યોને આપણે healthy જમવાનું ખવડાવીએ. તમે જોઈ શકો છો આ ચડે છે, કઈ રીતે અંદર પરપોટા ફૂટે છે. આ ચડી રહ્યું છે. એકદમ ટેસ્ટી અને એકદમ delicious દેખાય એવો handvo આજે તમે એક વખત જરૂરથી ઘરે ટ્રાય કરજો. અને એટલો ટેસ્ટફુલ હશે કે બાળકોથી લઈને મોટા દરેકને આ રેસીપી ખૂબ જ ભાવશે. હવે આપણો handvo એક સાઈડથી એકદમ સરસ રીતે ચડી ગયો છે. હવે આપણે એને પલટાવી લઈએ. એક પ્લેટની મદદથી આખો handvo તમારે એક પ્લેટમાં આ રીતે લઈ લેવાનો અને એને બીજી સાઈડ પણ આપણે 1થી 2 મિનિટ માટે કૂક કરી લેશું. તમે જુઓ કેટલો delicious લાગે છે અને ટેસ્ટમાં એનાથી પણ વધારે ટેસ્ટી.
જો, સુપર ડિલિશિયસ એવો healthy પૌષ્ટિક handvo, ઇન્સ્ટન્ટ handvo. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ handvo આપણો બનીને રેડી છે. હવે એને આપણે પીસ કરી લઈએ. સુપર ડિલિશિયસ એવો આપણો handvo બનીને તૈયાર છે. ક્લોઝ કરી દઈએ. આપણો handvo એકદમ સુપર ડિલિશિયસ બનીને થઈ ગયો છે. તમે જુઓ કેટલો સરસ બનીને રેડી છે બંને સાઈડથી. એક વખત જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલશો કે તમને કેવો લાગ્યો ફ્રેન્ડ્સ. મહાદેવર, ફરી મળીશું આપણે નવા વીડિયો સાથે. Thank you.